viramgam મિત્ર મંડળ દ્વારા નૂતન વર્ષ સ્નેહમિલન અને શૈક્ષણિક પારિતોષિક વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. viramgam ધર્મજીવન વિદ્યાલય ખાતે viramgam મિત્ર મંડળ અમદાવાદ દ્વારા નૂતન વર્ષ સ્નેહમિલન અને શૈક્ષણિક પારિતોષિક વિતરણ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ઓગણીસો સિત્તેરમાં સ્થાપિત આ મંડળનો મુખ્ય હેતુ શિક્ષણમાં પ્રોત્સાહન, સંગઠન અને સહકાર આપવાનો છે. ધોરણ દસ અને બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાને રહેલા વિદ્યાર્થીઓને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ પ્રયાસ દ્વારા યુવાઓમાં શિક્ષણ પ્રત્યે ઉત્સાહ વધારવાનો સંદેશ આપવામાં આવ્યો. viramgam મિત્ર મંડળ એવા લોકો દ્વારા સ્થાપિત થયું જેનું મૂળ વતન viramgam છે, પરંતુ હવે તેઓ અમદાવાદમાં વસે છે. મંડળ શિક્ષણ, સંગઠન અને પરસ્પર સહકાર માટે સતત કાર્યરત છે. viramgam મિત્ર મંડળ દ્વારા યોજાયેલ આ સ્નેહમિલન કાર્યક્રમે સમાજમાં શિક્ષણ અને સંગઠનની મહત્તા પ્રતિબિંબિત કરી છે અને યુવા પેઢીને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. આ પ્રસંગે યજમાન તરીકે મંડળના ઉપપ્રમુખ અને ધર્મજીવન વિદ્યાલયના સંસ્થાપક શ્રી માણેકલાલ કે પટેલ તેમજ નગરપાલિકા પ્રમુખ કામિનીબેન મુનસરા, ઉપપ્રમુખ રઘુભાઈ અલગોતર, મંત્રી ભૂપેન્દ્રભાઈ ધોળકિયા, પ્રમુખ ધનજીભાઈ ધોળકિયા અને ઉપપ્રમુખ વિનોદભાઈ ગજ્જર સહિત બસો પચાસ થી વધુ લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. હેમંતભાઈ દવે અને કમલનયન ચંદુલાલ શુક્લાએ મહત્વપૂર્ણ યોગદાન આપીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Munna Vahora, India Crime Coverage News, Viramgam.
ઓગણીસો ને સિત્તેરમાં અમદાવાદ મુકામે viramgam મિત્ર મંડળ અમદાવાદની સ્થાપના થઈ અને દિન પ્રતિદિન આ રીતના કાર્યક્રમ થતા રહે છે. મુખ્ય હેતુ શિક્ષણ, સંગઠન અને સહકારની ભાવના વધે એ જ છે. આ મંડળ એ બિન રાજકીય સંસ્થા છે. આભાર.
જન્મભૂમિ સ્વર્ગાદપી ગરીયસી. કવિ નર્મદને યાદ કરીએ ત્યારે આપણને યાદ આવે છે કે અમે તો અહીંયા રહીએ છીએ અને આપ સૌ જુદા જુદા વિસ્તારમાં, અમદાવાદ એકલા નહીં પણ જુદી જુદી જગ્યાએથી પણ અહીંયા ઉપસ્થિત થયા છો, ત્યારે ખરેખર અમને વિરમગામમાં રહેતા ગર્વની લાગણી અમે અનુભવીએ છીએ. viramgam મિત્ર મંડળ અમદાવાદ, બે શબ્દો જોડાયા છે એમાં. viramgam મિત્ર મંડળ અમદાવાદ ઓગણીસો ને સિત્તેરમાં જેની સ્થાપના થઈ, અમારા જન્મ પહેલાની વાત છે કે જેને પણ વિચાર આવ્યો છે એ ઉત્તમ વિચાર છે.
કે જેમણે પોતાની જે ભૂમિ છે એ ભૂમિને છોડી દીધી છે પણ છોડી નથી, એવા એક આશયથી જ્યારે પણ મળવાનું થાય કે વિરમગામને આપણે મળીએ એવા ભાવથી આ મિત્ર મંડળની જ્યારે રચના થઈ છે એ અમને ખરેખર આનંદ આપે છે. જેની અંદર સંસ્કાર, સેવા અને શિક્ષણ ત્રણેયનો સમન્વય જોવા મળ્યો આજે મને. અહીં બેઠેલા છે, સ્ટેજ ઉપર બેઠેલા છે, એમાંથી મોટા ભાગના જે છે એ બધા અને સ્ટેજની સામે બેઠા છે, બધા મોટા ભાગના જે છે એ બધા રિટાયર્ડ છે પોતાના કામગીરીમાંથી, અને અમે તો હજી અમારા કામની શરૂઆત કરી છે. એટલે એવા આજના કાર્યક્રમના અતિથિ અધ્યક્ષ તરીકે અમારા viramgam નગરપાલિકાના માનનીય શ્રીમતી કામિનીબેન, આ કાર્યક્રમનું સંપૂર્ણ સંચાલન કરતા એવા અમારા વડીલ અને પ્રોત્સાહક એવા માણેક કાકા, આ ટ્રસ્ટના જુદા જુદા પ્રમુખ શ્રી ધનજીભાઈ, વિનોદભાઈ, ભૂપેન્દ્રભાઈ, અર્ચિતભાઈ ભટ્ટ હાજર નથી અહીંયા, ધીરુભાઈ અને કારોબારી સભ્યો સર્વેનું હું આ તબક્કે અમને બોલાવીને સન્માન કર્યું એ બદલ એમને હું અભિનંદન આપું છું.